Taxshila School online education, ધોરણ 3, વિષય કલશોર, પાઠ 6, બતક અને અથવા પણ હંસ. તો એમાં પાના નંબર 89 પર આપણે જોઈએ તો નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો અને એની સામે આપણે સાચા કે ખોટાની નિશાની કરવાની છે. તો અહીં આપણને 6 વાક્યો આપેલા છે. એ આપણે ઉપર જે વાર્તા સાંભળી કદરૂપું બતકડું, તો એના પરથી અહીં આ જે 6 વાક્યો આપેલા છે એ સાચા છે કે ખોટા તેની સામે અહીં આપણને આજે ચોરસ નિશાન આપેલા છે, તો એમાં જો એ વાક્ય સાચું હોય તો સાચાની નિશાની અને ખોટું હોય તો ખોટાની નિશાની આ રીતે કરવાની છે. તો ચાલો આપણે પેલું વાક્ય જોઈએ કે બતકીએ 5 ઈંડા મૂક્યા હતા. હવે આ વાક્ય સાચું છે કે ખોટું? તો આ વાક્ય છે ખોટું. શા માટે? તો બતકીએ તો કેટલા ઈંડા મૂક્યા હતા? એને તો 4 જ મૂક્યા હતા અને પાંચમું ઈંડું શેનું હતું? હંસનું હતું. ત્યારબાદ આપણે જોઈએ બીજો પ્રશ્ન, કૂતરો બતકથી ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. હવે આ વાક્ય પણ ખોટું. શા માટે? કારણ કે આખી વાર્તામાં ક્યાંય કૂતરો તો આવ્યો જ નથી, એટલે એને ક્યાંય નાસી જવાનું એટલે કે ભાગી જવાનું આવતું જ નથી, એટલે એ વાક્ય પણ ખોટું. ચાલો ત્યારબાદ ત્રીજું, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. તો આ વાક્ય શું થશે મિત્રો? હા, તો તમારે જણાવવાનું છે આમાં શું થઈ? સાચું. કારણ કે એ કદરૂપું બતક છે એ કદરૂપું બતક નહીં પણ એક સુંદર મજાનો રાજહંસ હતો, એટલે એ બતક જેવું દેખાતું ન હતું. ત્યારબાદ ચોથું, બતકને હંસકન્યાએ સુંદર કહ્યો કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે. હવે બતકને એ જે હંસકન્યા હતી એને સુંદર કહ્યો કે તરત જ એને ખ્યાલ આવ્યો કે સુંદર છે, તો એ આવે ખોટું. શા માટે? કારણ કે એણે એનું પ્રતિબિંબ છે એ પાણીમાં જોયું અને એને ખબર પડી કે પોતે સુંદર છે. હંસકન્યાએ કહ્યું એ સાચી વાત, પણ ત્યારબાદ એણે શું કર્યું? તો એણે પોતાની જાતને એને પ્રતિબિંબ એનું શેમાં જોયું? પાણીમાં. ત્યારબાદ પાંચમું, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે. તો એમાં આવે ખોટું. શા માટે ડોશીમાએ હા પાડી? કારણ કે એ પોતાને કંઈ કામ તો કરાવી નહીં શકે એ ડોશીમાને ખબર હતી, પરંતુ આ જે વાવાઝોડું છે એ શાંત થાય ત્યાં સુધી એને રહેવાની હા પાડી હતી. ત્યારબાદ છઠ્ઠું, જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો, તો એમાં આવે ખોટું, કેમ કે એ ઓળખી શક્યો ન હતો. ચાલો, ત્યારબાદ આપણે જોઈએ આગળ. કદરૂપું બતક જે કરતું હોય તેની પાછળના ખાનામાં સાચાની નિશાની કરો, જે ન કરતું હોય ત્યાં ખોટું કરો. તો અહીં આપણને ખાના આપેલા છે વાક્યની નીચે, તો એ જો એ કદરૂપું બતકડું કરતું હોય તો સાચું કરવાનું અને જો ન કરતું હોય તો ખોટું કરવાનું. આ રીતે આપણે અહીં જવાબ આપવાના છે. તો ચાલો, પેલું ખૂબ ઊંચે ઉડતું, તો એમાં આવશે સાચું. પછી બીજું ખૂબ ઝડપથી તરતું, એમાં આવશે ખોટું. પછી કૂતરાની સામે થઈ જતું, એમાં વાર્તામાં ક્યાંય કૂતરો તો આવ્યો જ નથી એટલે ખોટું. પોતાનું પ્રતિબિંબ જોવા અરીસો રાખતું, તો કંઈ એની પાસે અરીસો હતો નહીં એટલે એ ખોટું. પાંચમું, પોતાના ભાઈ બહેનને ખૂબ હેરાન કરતું, તો એમાં પણ આવશે ખોટું. છઠ્ઠું, તે કદી રડતું નહીં, તો એ પણ ખોટું. પછી ત્યારબાદ સાતમું, ખૂબ દુઃખી થતું, તો એમાં આવશે સાચું, કારણ કે એના ભાઈ બહેનો છે, એના ભાંડુઓ છે, એની સાથે એને તરવા લઈ જતા નહીં, એની સાથે રમતા નહીં, એટલે ખૂબ દુઃખી થતું. હંમેશા એકલું રહેવાનું પસંદ કરતું, તો એ પણ ખોટું. કદી હિંમત હારતું નહીં, એ પણ ખોટું. દસમું, બતકની જેમ ડરતું હતું, તો એમાં આવશે સાચું. અગિયારમું, તે પોતે શક્તિશાળી માનતું હતું, એ પોતાને શક્તિશાળી માનતું હતું, તેમાં આવશે ખોટું. હંમેશા નવા મિત્રો બનાવવા પ્રયત્ન કરતું હતું, તો એમાં આવશે સાચું. ચાલો, ત્યારબાદ એક એક વાક્યમાં જવાબ લખો. અહીંયા આપણને ખાલી જગ્યા આપેલી છે, તો એમાં એક વાક્યમાં જવાબ લખવાના છે. તો એમાં પહેલો પ્રશ્ન, પાંચમું ઈંડું કોનું હતું? તો એમાં જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? પાંચમું ઈંડું હંસનું હતું. બીજો પ્રશ્ન, બતક માતાને ખબર કેમ ન પડી? તો એમાં શું આવશે? તો એમાં લખીએ કે બતક માતાને ખબર ન પડી કારણ કે બતક માતાએ 4 ઈંડા મૂક્યા હતા. જ્યારે તેણે ત્યાં 5 ઈંડા જોયા તો એને લાગ્યું કે મેં 5 ઈંડા આપ્યા હશે, એટલે કે એને ખબર પડી નહીં. ત્રીજું, તેને બધા કદરૂપું કહેતા હતા કે તેનું કારણ શું હતું? તો એને શા માટે બધા કદરૂપા કહેતા હતા? કારણ કે એ બચ્ચું કેવું હતું? બીજા બચ્ચાઓ કરતાં અલગ અલગ હતું. એ થોડું મોટું, જાડું અને તે થોડું મોટું રાખોડી રંગનું દેખાતું હતું, તેથી બધા તેને કદરૂપું કહેતા હતા. કદરૂપા બતકે ઘર છોડવાનું કેમ નક્કી કર્યું? તો ચોથામાં આપણે અહીં જવાબમાં લખી શકીએ કે કારણ શા માટે? તો કારણ કે બતકના બચ્ચા તેની સાથે રમતા ન હતા અને તેની મસ્કરી કરતા હતા, તેથી એ કદરૂપું બતક છે એને ઘર છોડવાનું નક્કી કર્યું.